રોઝા પહોંચી શહેરમાં. લેખક Amit Garg. એક મોટા શહેરની મધ્યમાં એક નાનકડું પ્રાણી સંગ્રહાલય હતું અને તેમાં હાથીનું એક બચ્ચું રહેતું હતું. તેનું નામ હતું રોઝા. પ્રાણીઘરનો રખેવાળ નાનકડી રોઝાને ખૂબ વાલ કરતો અને બને તેટલી કાળજી રાખતો. ઘણા મુલાકાતીઓ રોઝાને જોવા આવતા અને નવાઈથી તેને એક સામટા ડઝન કેળા ખાતી જોતા. રોઝાની પાછળ ખૂબ સંભાળ લેવાતી, તેમ છતાં તેને બીજા હાથીઓના સંઘાતની ખોટ સાલતી. એક દિવસ રોઝાને ખવડાવીને રખેવાળ તેના પાંજરાનું બારણું બંધ કરવાનું ભૂલી ગયો. તરત જ રોઝા પ્રાણીઘરમાંથી બહાર નીકળી ગઈ. પહેલાં તે રસ્તાની સામી બાજુએ ઊભેલા icecream વાળા ફેરિયાની નજીક આવી. એણે રોઝાને જોઈ અને તે નાઠો. નાનકડા જિજ્ઞાસુ હાથીએ પોતાની સૂંઢ icecream ની પેટીમાં નાખી. એણે કંઈક ઠંડુ ઠંડુ, ગળ્યું અને સ્વાદિષ્ટ ચાખ્યું અને સહેલાઈથી બધું જ ગળી ગઈ. રોઝાની આંખો ચારેય તરફ કોઈકને શોધતી હતી. છેવટે તેણે દુકાનમાં હાથીઓનું એક ઝુંડ ટેલિવિઝનના પડદા પર જોયું. મિત્રો, તેણે વિચાર્યું અને ટીવીની દુકાન તરફ કૂચ કરી. દુકાનની અંદરના બધા લોકો બહાર દોડી આવ્યા અને તેને એકલી છોડી દીધી. રોઝાએ ટીવીના પડદા પરના હાથીઓ જોડે વાત કરવા કોશિશ કરી, પણ તેઓએ જવાબ ના આપ્યો. મૂંઝાયેલી અને નિરાશ થયેલી તે બહાર નીકળી ગઈ. તે રસ્તા પર પાછી ફરી. ત્યાં તેણે નાળિયેર વેચતો ફેરિયો જોયો.
અરે વાહ, મને તો દડો મળ્યો! આ હવે રમવાનો સમય, તે બોલી ઉઠી અને હવામાં ઊંચે નાળિયેરને લાત મારી. તે વેગથી રસ્તાને સામે છેડે ઉછળ્યું અને બગીચામાં રમતા એક છોકરાની નજીક જઈને પડ્યું. રોઝા રસ્તાની સામે પાર તેનો નાળિયેરનો દડો મેળવવાના નિર્ણય સાથે દોડી. મોટરોએ ધીણી ચીસો પાડી, બસોના હોર્ન વાગી ઉઠ્યા અને ડ્રાઈવરોએ એકબીજાની સામે બરાડવાનું શરૂ કર્યું. રોઝાએ તો રસ્તાનો વાહન વ્યવહાર ખોરવી નાખ્યો. પોલીસ તેના નિયંત્રણમાં લાગી ગઈ. પ્રાણી સંગ્રહાલયમાં જાણ કરવામાં આવી. તેની આસપાસની ધાંધલને અવગણીને રોઝા તો સીધી બગીચામાં દોડી ગઈ. તે નાનકડા છોકરાની સામે આવીને અટકી. છોકરો તેની તરફ સ્મિત કરતો હતો. તે ખડખડાટ હસ્યો અને નાનકડી હાથણીને પંપાળી. સામે રોઝાએ પણ આવેશમાં પોતાના નવા મળેલા મિત્ર તરફ ચિંઘાડ કરી. ત્યાં સુધીમાં રખેવાળ પણ બગીચામાં પહોંચી ગયો હતો. રોઝાને બગીચાની ખુલ્લી જગ્યામાં જોઈને તે સમજી ગયો કે તે ક્યારેય પાંજરામાં ખુશ નહીં રહી શકે. પ્રાણી સંગ્રહાલયમાંથી રોઝાને શહેરથી દૂર એક સુરક્ષિત જંગલમાં મોકલવામાં આવી, જ્યાં બીજા ઘણા હાથીઓ મુક્તપણે ફરતા હતા. રોઝા ખૂબ સુખેથી મોટી થઈ. બંધ પાંજરાના સળિયા પાછળ રહેલી રોઝાને બદલે મુલાકાતીઓ હવે તેને વનરાજીની વચ્ચે ડઝનબંધ કેળા ગળામાં ઉતારતી જોઈ શકે છે.